ગણેશ પંડાલમાં સ્ટેજ પર ન બોલાવતા વિવાદ, અલ્પેશ કથિરિયા અને આયોજક સાથે બબાલના વિડીયો વાયરલ થયા છે. સમગ્ર ઘટના ગણેશ ઉત્સવ દરમિયાન પંડાલના સ્ટેજ પર બોલવાને લઈને શરૂ થઈ. જાણકારી મુજબ, આયોજકો તરફથી અલ્પેશ કથિરિયા અને તેમના સમર્થકોને સ્ટેજ પર બોલવાનું આમંત્રણ નહોતું આપ્યું, જેથી તેઓ નારાજ થયા હતા. આ નારાજગી ટેલિફોનિક વાતચીત દરમિયાન જણાવવામાં આવી હતી અને કથિત રીતે ધમકીઓ પણ આપવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો છે. ત્યારબાદ જ્યારે અલ્પેશ કથિરિયા અને તેમના સમર્થકો પંડાલ પર પહોંચ્યા ત્યારે આયોજકો સાથે તકરાર શરૂ થઈ હતી અને તે હિંસક દેખાવમાં પરિણમી હતી. વાયરલ થયેલી વિડીયો ક્લિપમાં બંને પક્ષો વચ્ચે ધક્કામુક્કી અને મારામારી થતા જોઈ શકાય છે. આ દ્રશ્યોએ સોશિયલ મીડિયા પર તૂટી પડ્યા પછી આ મામલો વધુ પ્રકાશમાં આવ્યો છે. મારામારીની ઘટનાની માહિતી મળ્યા બાદ ઉત્રાણ પોલીસે બંને પક્ષોને પોલીસ સ્ટેશનમાં તેડી આવીને સમજૂતી કરી. પોલીસ અધિકારીઓએ બંને પક્ષો વચ્ચે સમાધાન કરાવવાનો પ્રયત્ન કર્યો. જોકે આટલી મોટી ઘટના અને જાહેરમાં મારામારી છતાં બંને પક્ષોએ એકબીજા વિરુદ્ધ કોઈ ઔપચારિક ફરિયાદ નોંધવાનું ટાળ્યું છે.
હેલ્મેટ ફરજિયાત બાબતે જે ગૃહ વિભાગે નિર્ણય કર્યો છે, ઘણા સમય પહેલાં સુરતમાં પણ આ નિર્ણય લેવાયો છે. હમણાં 2 દિવસ પૂર્વ રાજકોટની અંદર પણ આ નિર્ણય લેવાયો. રાજકોટમાં લોકોના વિરોધનો સૂર ઉઠ્યો છે અને એના કારણે ત્યાંના ધારાસભ્યોએ ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત કરી છે અને રજૂઆતના આધાર પર મને જાણવા મળ્યા મુજબ આજે રાજકોટની અંદર એક કાર્યવાહીની અંદર પોલીસ વિભાગે વિચારવાનું શરૂ કર્યું છે અને કાર્યવાહી ત્યાં રોકી હોય તેવું લાગી રહ્યું છે. આ પ્રશ્ન સુરત સહિત ગુજરાતના તમામ મહાનગરનો છે. હેલ્મેટ ફરજિયાત પહેરવા માટે જે કાયદો છે એમાં લોકોને અનેક પ્રકારની મુશ્કેલીઓ પડે છે, અનેક પ્રકારની તકલીફો છે અને એના કારણે લોકો એનો વિરોધ કરી રહ્યા છે. તો મારી ગૃહ વિભાગને વિનંતી છે કે આ જે લોકોની રજૂઆતો આવે છે, જે લોકોનો વિરોધ થઈ રહ્યો છે અને રાજકોટમાં જે રીતે વિરોધ થયો અને એના ધારાસભ્યો જે રીતે રજૂઆતો કરી એ પ્રમાણે આખા એ ગુજરાતની અંદર બધા જ મહાનગરની અંદર, બધા શહેરોની અંદર હેલ્મેટ માટેનો વિચાર આપણે ફરીવાર કરવો જોઈએ. લોકોની પડતી મુશ્કેલી, તકલીફો ને ધ્યાનમાં રાખીને, એને સાંભળીને લોકોને મુશ્કેલી ન પડે અને તકલીફ ન થાય એ રીતના નિર્ણય લેવો જોઈએ એવું મારું માનવું છે.